બ્રેક બાદ સમાચારમાં આગળ વધીએ તો વિધર્મી યુવતીને પરિવારને બ્લેકમેલ કરવા માટે હાથમાં બ્લેડના ઘા મરાવ્યા અને વીડિયો વાયરલ કરવાની ધમકી આપી સિગારેટ પીવા અને મિત્રો સાથે વાત કરવા દબાણ કરી હતી.
વિધર્મીએ યુવતીને પરિવારને બ્લેકમેલ કરવા માટે હાથમાં બ્લેડના ઘા મરાવ્યા હતા, તેમજ વીડિયો વાયરલ કરવાની ધમકી આપીને સિગારેટ પીવા અને મિત્રો સાથે વાત કરવા દબાણ કર્યું હતું. આ અંગે માતાએ બોપલ પોલીસ સ્ટેશનમાં શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે. શેલાની 21 વર્ષીય યુવતીને સોશિયલ મીડિયા દ્વારા પુણેના વિધર્મી યુવક સાથે પરિચિત થયો હતો. ત્યારબાદ યુવતી ગોવા ટ્રેકિંગ માટે ગઈ હતી, ત્યારે યુવક પણ તેને મળવા ત્યાં ગયો હતો, જેમાં યુવતીને સિગારેટના ડામ આપ્યા હતા. એટલું જ નહીં, વીડિયો કોલ કરીને યુવતીને ન્યૂડ કરાવીને તેનું સ્ક્રીન રેકોર્ડ કરી વાયરલ કરવાની ધમકી આપી અને પરિવાર પાસે પૈસા માંગ્યા હતા. શેલામાં રહેતી 45 વર્ષીય મહિલાએ બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે તેમની 21 વર્ષની પુત્રી ડિસેમ્બર 2023માં ગોવા ટ્રેકિંગ કેમ્પમાં ગઈ હતી અને ગત 29મી ડિસેમ્બરે રાતથી ગુમ થઈ ગઈ હતી અને બીજા દિવસે તે પરત આવી ત્યારે તેના હાથમાં સિગારેટના ડામ હતા. જે અંગે માતાએ પૂછતા જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા દ્વારા પૂનામાં રહેતા શાકિલ અહેમદ ઇબ્રાહીમ સતારકરના તે સંપર્કમાં આવી હતી, જેથી બંને એકબીજા સાથે ફોન ઉપર વાતો કરતા હતા અને તે ગોવા આવી હોવાનું કહી શાકિલ અહેમદને પણ તેને કહ્યું અને તે પણ ગોવા ગયો હતો અને ત્યાંથી તેને લઈને પૂના ગયો હતો, જ્યાં યુવતી કોઈ વાત ન માને તો તેને સિગારેટના ડામ આપ્યા હતા. જે બાદ શાકિલના સંપર્કમાં રહેવા લાગી હતી અને તેના કહ્યા મુજબ જ તે વર્તન કરતી હતી. એટલું જ નહીં, શાકિબે ન્યૂડ થઈને વીડિયો કોલ કરવાનું કહેતા યુવતીએ તેવું પણ કર્યું હતું. શાકિલે તેનું સ્ક્રીન રેકોર્ડિંગ કરી યુવતીના પરિવારજનોને ક્યુઆર કોડ મોકલીને ધમકી આપી હતી કે જો પૈસા નહીં મોકલો તો વીડિયો વાયરલ કરી દઈશ. એટલું જ નહીં, યુવતીએ નજીકના સંબંધીઓને ક્યુઆર કોડ મોકલીને પૈસા પણ માંગ્યા હતા. તેમજ યુવતીએ શાકિલના કહેવાથી હાથની નસ કાપીને આત્મહત્યાનો પ્રયાસ પણ કર્યો હતો, જેથી કંટાળીને માતાએ બોપલ પોલીસ સ્ટેશનમાં શાકિલ અહેમદ ઇબ્રાહીમ સતારકર સામે ગુનો નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.